વાગડ વિસ્તારમાં અવિરત વરસાદ. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમથી વાગડ પંથકમાં ભારે વરસાદ પડી રહ્યો છે. ભચાઉમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો. રાપરમાં 3 ઇંચ વરસાદ પડ્યો. રાપર અને ભચાઉ તાલુકાના કેટલાક ગ્રામ્ય વિસ્તારમાં 5થી 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. છેલ્લા 24 કલાકમાં 6થી 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગાંધીધામમાં 2 ઇંચ વરસાદ, અંજાર અને ભુજમાં 1.5 ઇંચ વરસાદ પડ્યો છે. તેમજ માંડવી અને અબડાસાને બાદ કરતા તમામ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. આમ વરસાદની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી રહી છે. રાપર તાલુકા સહિત મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરતા બંગાળની ખાડીમાં સર્જાયેલા અપરલો સિસ્ટમના કારણે કચ્છ જિલ્લામાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. પૂર્વ કચ્છના રાપર તાલુકામાં ગઈકાલ સાંજથી વરસાદ શરૂ થયો હતો. ધીમે ધીમે પવન શરૂ થતાં આ અવિરત વરસાદ વરસતો જ રહ્યો છે. ગઈકાલે સાંજ સુધીમાં રાપરમાં આશરે 5 ઇંચ વરસાદ નોંધાયો. ત્યારબાદ મધરાત્રિથી સવાર સુધી 12 mm વરસાદ વરસતા પરિસ્થિતિ વધુ ભીંજાઈ ગઈ હતી. રાપર શહેર સહિત બાલાસર, જાટાવાડા, બેલા, મોવાણા, લોદરાણી, ખડીરનો રતનપુર, ધોળાવીરા, જનાણા અને રણકાંઠાના વિસ્તારોમાં 3.5થી 4 ઇંચ વરસાદ પડ્યો હતો. સાથે સાથે આડેસર, પલાસવા, ચિત્રોડ, ભીમાસર, ગાગોદર જેવા ગામોમાં પણ 3થી 4 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી વચ્ચે વાગડ વિસ્તારમાં ઠંડા પવન સાથે આનંદની લાગણી પણ છવાઈ ગઈ છે. હાલમાં કચ્છ કલેક્ટર આનંદ પટેલ, ભચાઉ પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહેલ, રાપર મામલતદાર HB Vaghela અને નગરપાલિકાના ચીફ ઓફિસર તરુણદાન ગઢવીએ આગામી 24 કલાક સુધી સાવચેત રહેવા માટે સર્વ ગ્રામજનોને, સર્વ નગરજનોને, સર્વ કચ્છજનોને અપીલ પણ કરી છે.